એ વીંટી કરાવી છે, હાથમાં વીંટ્યું છે અને આ હાથમાં વીંટ્યું છે પણ એવી મોટી નથી.
તો કરાઈ આવજો ને જાજો હો ને એની દુકાને, બે કરાઈ લેજો.
તારા હાથ જોવા દેતો, આ કુરો હાથ રાખ્યો છે. અરે હાથ વીંટી છે ડગલા જેવી, તો પહેરતી હો તો.
મારે ઉમ, કાલથી પહેર.
શેઠ રામ રામ.
રામ રામ.
રામ રામ.
હા, મારે થોડુંક કામ હતું ને એટલે હું આવ્યો છું.
આ તે બોલ, તારે કામ હોય એ બોલ. હાલ, તારે મારી ખેતરમાં કામ કરવા આવવું છે?
કામે કરે તમ તારે, પણ મારે અત્યારે છે ને પૈસાની જરૂર છે.
પૈસાની જરૂર તો કોને ન હોય? ઉદ્યોગપતિ હોય, અમીર હોય, ગરીબ હોય, બધાને પૈસાની જરૂર તો હોય જ. આને પૂછને તો એ કે મારે પૈસાની જરૂર છે.
શેઠ અત્યારે મારા બાને છે ને એ દવાખાને લઈ જવા પડે એમ છે, એટલે
હું વાત કરો છો? હું થયું તાર બાને?
એને છે ને આ ફેફસામાં છે ને કાણું છે એમ ડૉક્ટરે કીધું, એટલે એનું ઓપરેશન કરાવવું પડે એમ છે.
અરે અરે એ ભગવાન.
અને તું એને દવાખાને ન લઈ જા તો શું થાય?
મારા બા મારા બા મને મૂકીને હું વયા જાય.
બસ એમ જ કરાય. હું કામ લઈ જવા જોઈએ દવાખાને?
આ તમે કેવું બોલો શેઠ, તમ તારે સમજો હું મને થોડોક ટાઈમ પછી આપજો, હું થોડાક ટાઈમમાં તમારા બધા પૈસા આપી દઈશ બસ.
થોડોક ટાઈમમાં આગળ બે લાખ લઈ ગયો કોણ તારો બાપો દે હે? થોડોક ટાઈમ, થોડોક ટાઈમ, હજી નથી આપી ગયો રૂપિયા.
એ તો મારા મારા બેનના લગ્ન કરવા હતા ને એટલે લઈ ગયો હતો.
મુખી, શાંતિથી વાત કરો.
હું શાંતિથી વાત કરે. રૂપિયા લેતા આવડે ભિખારીની જેમ અહીંયા માગતા, પાછા દેવા આવડતું નથી.
શેઠ અત્યારે આ મજબૂરી છે ને એટલે આવ્યો છું, પૈસા આપો ને.
અત્યારે નથી તારી પાસે તો બેનના લગ્ન હાટુ તે લીધા હતા ને રૂપિયા, તો એ બેનને વેચી નાખ જા, સારો ભાવ આવશે, જા વેચી નાખે
નહીં
મુખિયા, તમે હું વાત કરો છો?
ને. અરે પાંચ લાખ આવશે.
અરે શાંત.
અરે મને બતાવજે, સમજ્યા? જો રૂપાળી હશે ને તો આમ જો દસ લાખ આપી દસ.
બસ.
કેમ
જો તમે મુખી છો ને એટલે તમે જેમ ફાવે એમ ન બોલી શકો. તમે આ હું બોલો છો તમને કઈ ભાન છે?
મુખી, હદમાં રહ્યો. હું વાત કરો છો એનો તો વિચાર કરો તમે. આપણો ગામનો માણસ છે અશોક, બિચારો ગરીબ છે, એનું ઘર હબીડ્યું છે.
એમ નહીં, મેં એની વાત કરી, થળક તો એને મેં ડામ દીધો તો એને દાજો, તો એમથી કેમ શીશરાટા નીકળી ગયા? એમ રૂપિયા ન આપે ને તો આયા હોતે એટલું જ દુઃખ થાય. અને પાછો મારી સામે નવારા કરે છે.
મુખી, હા તમે શું કરો છો?
કરતો ને આ રૂપિયા લેવા કોઈ દી માથું વાઢી નાખી અને ઓલા છે ને એ દસ દીમાં આપી હોતે જજે.
જો બધા પૈસા આપી દે તમ તારે, હજી તમારે બીજું પાઠું મારવું હોય તોય મારો, પણ આમ મારા બા અને
હા, મુખી, મુ-
હજી તો ઓલા રૂપિયા આગળ આપતો નથી અને પાછો બીજા માંગો, બીજા માંગે છે, બીજા.
જરૂર છે એટલે આવ્યો છું, નકર ન આવું.
મુખી
તારા લગ્ન થઈ ગયા છે નહીં? હું તને રૂપિયા દઈ. લગ્ન થઈ ગયા હોત ને તો હું તો તો હું રૂપિયા આપત તને, લે. કારણ કે મારે તારી પાસે કંઈક હોય તો અમે લેવા તો થાય ને, નકર તું રૂપિયા ન આપ તો તારી પાસે મારે લય શું લેવું? તારી કે ગૌઠી માં હોય તો એને મારે શું કરવી? મારે એને લાવીને એની સેવા જ કરવી ને. જો તારી રૂપિયા વાળી, જો તારી પાસે બાય હોય ને, તારી હો
બસ
લે. હજી પાછો ગાંગરે છે, હજી ગાંગરે છે. મુખી શું મુખી, રૂપિયા બોલે રૂપિયા
શેઠાણી કંઈક સમજાવો ને.
નીકળ્યા છે.
તો સમજો પાંચ ટકા લઈ લેજો બસ, પૈસા આપો ને.
એટલે લાય તું પીળું છે, પીળું પીળું છે, પીળું આવું તો ગીરવે મૂકવા લાય.
ખાઈ નથી ફોનું તો
પીળું નો નથી પીળું તો કાંઈ નહીં, પીળું પહેરવા વાળી છે કે ઈ નથી, કડકો છો કડકો, તો તને કોણ રૂપિયા ધીરે?
જો હું છે ને વીસ વર્ષ સુધી મને ખાલી અત્યારે મારા બાના પૈસા આપો, વીસ વર્ષ સુધી છે ને તમે કયો નહીં કામ કરે બસ. અત્યારે બહુ ઝાઝો ખર્ચો છે અને
ભિખારી એટલે ભિખારી છે હો.
થોડાક રૂપિયા આપો ને મુખી, દયા કરો ને આ છોકરા ઉપર.
હા.
બિચારો કળ કરે છે ને તમે એને મારો છો. હા હવે
અરે એની પાસે કાંઈ નથી, પછી મારે દેવા કોના હિસાબે? કે વચ્ચે જામીન તો હોવો જોઈએ ને. આગળના બે લાખ દઈ ગયો એ નથી દઈ ગયો. જા તારી બાને મારી નાખજે અને તારી ઓલી બેનને વેચી દે, અને પછી જે રૂપિયા આવે ને એ મને આપી દેજે. આમાંથી હું સડાઈ દે વ્યાજમાં પાંચ લાખ આવે, સમજ્યા? બેનને વેચ પાંચ લાખ આવે, બે લાખ મારા, ત્રણ લાખ વ્યાજમાં સડાવી, એટલે એનું તારે દસ ટકા લેખે વ્યાજ આવશે. નીકળ્યા છે અરે રૂપિયા લેવા આવ્યા.
મુખી, તમે બહુ ખોટું કર્યું છે. કોઈ બેન દીકરીની ઉપર આવી રીતના તમારે નજર બગાડીને વાત કરવી, એ પણ આ અશોકની સામે. તમે એની બેનની વાત કરી છે, મને બહુ દુઃખ થયું છે. તમે બહુ ખોટું કરો છો.
અરે તને દુઃખ થયું પણ મને તો ખુશી થઈ. મને તો દુઃખ એ વાતનું થયું કે આળો એની બેનને વેચવા તૈયાર નથી, એની પાસે કઈ બાયડી નથી, નકર હું મારા ઘરે લઈ આવત.
તમારી જેમ ન હોય કોઈ. તમે તમારી બાયડીને વેચશો?
આનું મને બે તારે કાંઈ વચ્ચે લવારી નહીં કરવાની, નકર જીભડી ખાઈ નાખી તારે. ભારતી ડોહી ક્યાં મરી ગયા છે કે નહીં કોઈ ઘરે?
કોણ આવ્યું છે?
તમે
ક્યાં મરી ગયા હતા? ક્યારનો રગાડા જાણો છો?
ઘરમાં કામ કરતી હતી.
છે કામ ઓછું કરો, કામ નકરું કર્યા કરશો અને કામમાં ને કામમાં તમે ઉપર વ્યા જાઓ તો.
એ તો હંધાએ જવાનું છે ને બાપા, કઈ હું કામ નહીં કરું તો કઈ અમરપટ્ટો લખાવીને આવીશું?
હા, એ તો જવાનું તો બધાને છે, પણ મારા રૂપિયા કોણ દે તમે ઉપર વ્યા ગયા તો?
રૂપિયા તો મેં લીધા છે એટલે દેવાના તો છે જ ને બાપા.
હા, એટલે હું કહું છું બહુ કામ ઓછું કરો અને આરામ કરો. તમે જીવશો તો મારા રૂપિયા મળશે, નકર મને શું મળશે?
બાપા, કામ કરવાથી કોણ મરી ગયું છે?
લે, કામ કરો ને તો કોઈ કામથી નથી મળતું, પણ કામમાં ને કામમાં તમે કંઈક વાડીએ ગયા હો, ખેતરે ગયા હોય, ત્યાં ઓલો એરું બેરું કવડી ગયું હોય, વધારે પડતું કામ કરો અને હૃદય ઉપર દબાણ આવી ગયું હોય તો માણસ મરી જાય. એમ મરી જાય કઈ હુતા હુતા કઈ તમે નહીં મરો.
હું તો ઘરમાં જ છું ને, ક્યાં વાડીએ ને ખેતરે જાઉં છું? ઘરના હંધાય કામ હું કરું છું.
હા તે બસ એ ઓછું કરજો. અને આ શું કહે તમે આપવાના હતા ને રૂપિયા પંદર દિવસ પહેલા તમે મને આપવાના હતા, એને પંદર દિવસ એની ઉપર થઈ ગયું.
હા, આપવાના તો હતા, પણ વચ્ચે મારે થોડોક દવાખાનું આવ્યું ને તો એમાં પૈસા બધા વપરાઈ ગયા, બાકી તો દઈ જ દેવાના હતા.
પણ દવાખાનાવાળાને કહેવાય ને કે ભાઈ મારે ઓલા મુખીના રૂપિયા આપવાના છે, તો દવા બીમારી તું છે ને ઘડીક પછી આવજે, એના રૂપિયા આપું ને પછી બીમારી આવજે એમ કહેવાય.
એમ બીમારી કાંઈ કોઈને કહીને પૂછીને આવે છે બાપા? એ તો ગમે ત્યારે આવે.
હા, હું તમને એ જ કહું છું, સમજ્યા? તમે મારી પાસેથી રૂપિયા લીધા ત્યારે હું તમે મને પૂછ્યું તું કે આ રૂપિયા જો મારે દવાખાનું આવશે ને તો હું નહીં આપી શકું, એવી કઈ વાત કરી હતી તમે?
બાપા, ભવિષ્યની કોઈને ખબર છે કે હું થવાનું છે?
નહોતી કરી.
પણ પૈસાની જરૂર હતી એટલે લીધા હતા. તમને દૂધે ધોઈને દેવાના, એમાં ના નહીં.
<laughs> દૂધે ધોઈને દેવાના, વાહ, દૂધે ધોઈને દેવાના, હોનાની ભીતમાં છે અને હું ક્યાં ભાગી જવાનું છું? તમારા રૂપિયા મેલીને કઈ ગામ છોડીને અમે વયા નહીં જવી. આ બધા આવું જ બોલે, સમજ્યા? બધા આવું જ બોલે, કારણ કે જેને દેવા હોય ને એ તો જો આવું બોલવા માટે કઈ રહે નહીં, એ તરત આમ છે ને રૂપિયાનો ઘા કરે.
બાપા, એક વાત કહું, તમે આ ગામના સાહુકાર છો, હંધાઈને રૂપિયા દ્યો છો, એનું વ્યાજે લ્યો છો, અને તમારી પાસે માણા રૂપિયા માગવા ક્યારે આવે? જ્યારે એની પાસે ન હોય ત્યારે ને, અને પછી આપવાના જ હોય. પણ શું થાય, વ્યાજના તો તમને દેતા જાય છે, પણ હાલી મુદ્દલ નથી અપાતી, ભેગી નથી થતી.
તમે છે ને ચાર વર્ષ મારી પાસેથી રૂપિયા લીધા હતા પાંચ લાખ, અને તમે દર મહિને તમે મને છે ને પચીસ હજાર વ્યાજે આપતા હતા, પાંચ ટકા પાંચ ટકા દર મહિને તમે પચીસ હજાર આપો છો. એ તો તમે હજી નથી આપ્યું, આ છ મહિના તો એને થઈ ગયા.
પણ બાપા, છ મહિનાથી તમે કહો છો કે પૈસા નથી દીધા, પણ ફરજ નથી થતી. મારે થોડું કાંઈ લઈને પટારા મૂકવાના છે.
તો એક કામ કરો ને, તમને હજી હું છે ને આમ
હું જોવો છો બાપા?
પાંચ લાખ આપ્યો ને, હજી હું તમને પાંચ લાખ આપી દઉં. આ ખોરડું છે ને મારા નામે કરી દો.
તમે કહો છો કે આ ખોરડું તમને આપી દઉં, તમારા નામે કરી દઉં, તો આ એક ખોરડું તો છે અમારો આશરો, એ તમારા નામે કરી દઉં તો પછી હું, મારો દીકરો, મારી વહુ અમે જાય ક્યાં?
હા એટલે હા, એ તો મને યાદ નથી. એ તમારો દીકરો વહુ ક્યાં છે, કેમ દેખાતા નથી?
અહીં બાજુના ગામે લગ્નમાં ગયા છે.
ઠીક, હા તો મારે ઉપાધિ નથી કાંઈ. જો દીકરો અને એની વહુ તો છે, કેમ તમારે દીકરો ને એની વહુ તો છે ને હજી? હા બસ, તો તમ તારે તમે ભલે બીમારી હોય ભલે મરી જાઓ, એ મારે તમારે હવે મારે ક્યાં ઉપાધિ કરવાની રહી, કારણ કે તમારે દીકરો ને વહુ તો છે. હો, હું તો ખોટા યાર આગળ જાણતો, મંડાળો એ યાદ એનું આવ્યું, તો એ હું મારે ઉપાધિ કરવાની જરૂર.
હું આ ડબલા ડુબલી સારું કરશો બધું.
આ ઓલો કારો કલર હતો ને તે મેં તેમાં થોડોક હોય ને તો મેં તો ઓલી છે છે ને રંગું તું.
આ ઓલો પ્રાઇમસ ને,
હા, કટાઈ ગયો છે તો મેં જે કલર મારી દઉં ને થઈ જાય.
પણ હું શું કહું તને, આ તારા ઘરેણા મને આપની.
ઘરેણા? આ કેમ તમારે પહેરવાસ?
મારે નથી પહેરવા, પણ આ ઓલા નરેશ મુખી પાસેથી આપણે પૈસા નહોતા લીધા,
હા તો
તો એને દેવાનો વખત આવી ગયો છે અને આપણે કાંઈ મેળ આવ્યો નથી રૂપિયાનો, તો બીજું શું કરશું?
એ છે ને વ્યાજે રૂપિયા લીધા હોય ને તો ઘરેણા ન દેવાના હોય એને, એના પૈસા જ દેવાના હોય. કઈ દેવાનું હોય થાય ત્યારે આપી દેવું.
પણ તું વાતને સમજ, એ છે ને વગવાળો માણસ છે અને છે ને એ ધમકી આપે છે કે જો મારા રૂપિયા નહીં આપો ને તો પોલીસ સ્ટેશન જાય, કેસ કરે એમ.
એ આમ છે ને બી ન જવાનું હોય. આ પોલીસ સ્ટેશને જાહે, આ પોલીસ વાળા આવશે તો કહી દેવાનું કે અમે વ્યાજે રૂપિયા લીધા હતા. એ છે ને આ વ્યાજે રૂપિયા લીધા હોય ને તો એ આપણને ના પકડે, આ પોલીસ સ્ટેશને જાય ને તો એ છે ને વ્યાજે દીધા હોય ને એને પકડે. શું કામ ખબર છે? કારણ કે વ્યાજનો ધંધો કરે છે એ ગુનો ગણાય.
એ તારી હંધી વાત હાચી, પણ આ છે ને અવારનવાર હું અહીંયા ડેલીએ જતો હોઉં ને એટલે મને ખબર હોય આ પોલીસવાળા હંધાઈ અહીંયા એને ડેલીએ બેઠા હોય મૂકીને હારે, અને એની વગ છે ને તમામ પોલીસ સ્ટેશનોમાં છે. અને આપણે જ્યારે રૂપિયા લીધા ને તો એને લખાણ કરાવ્યું, એ કાગળિયા એની પાસે છે, અને એ કાગળિયામાં ઓછા ટકાવારીએ આપણે રૂપિયા લીધા એવું લખાણ છે પાછું.
તો ભલે ને હોય, આપણે તો પોલીસ વાળાને બતાવી દેવાનું, ભલે ને એને પકડે.
હું ભલે ને પકડે, હવે એ અહીંયા માંગવા આવે ને રૂપિયા, અને એ પાછી ઉઘરાણી કેવી કરે છે તને ખબર છે? ગામની બેનું દીકરીઓને મૂકતો નથી, વવારુને મૂકતો નથી, એવા મને સમાચાર મળ્યા છે. એટલે હું કહું છું, આ આવીને ખાલી ખોટું તારી ઉપર નજર બગાડશે ને તો મારે ઠેકાણે નહીં રે મગજ, ન થવાનું થાહે. એની કરતાં તું વિચાર કર કંઈક, રૂપિયા આપણે એને દેવા જ પડે ગમે એમ કરીને.
પણ હવે આ કહી દેવાનું હોય કે આ છે ને અમે દઈ દેવું ધીરે ધીરે કરીને પૈસા, એને કે સારું વરસ થાહે ને એટલે.
સારા વરસની વાટે શું, આ બે ત્રણ વરસ વિયાઈ ગયા. આ વરસાદ હરખો થાય તો કંઈક મોલાત પાકે ને કંઈક વેચાણ થાય ને રૂપિયા આવે. આ
ઈ છે ને આ વ્યાજે રૂપિયા જે લોકો દે છે ને એના બધાના પાપ ભરાણા છે ને, ગરીબોની હાઈ લઈ ગઈ ને એમાં જ વરસાદ નથી થતો.
એના પાપ ને આપણે ક્યાં પાપ કર્યા છે? પાપ એ લોકો કરે છે પણ ભોગવીએ આપણે ને.
આ ધરતી ઉપર છે ને પાપનો વધારો થઈ ગયો છે. આ માણા આ માણસ છે ને બિસાડા ગરીબ લોકો શું કરે આમાં, એનો શું વાંક?
તારી વાત હંધી સાચી છે, તું કે એ બધું હું માનવા તૈયાર છું, પણ તું છે ને વિચાર કર, જો ઘરેણા વેચીને રૂપિયા એને નહીં આપીએ ને તો ભારે ઉપાધિ થવાની છે.
ઘરેણા થોડીક આપું હું એમ કાંઈ? હા, માન માન ઘરેણા મારા માવતરે આપ્યા છે બિસાડાવે, અને ઘરેણા વેચી દઈએ તો આપણી વાહે વધે હું?
હું હંધુય સમજુ છું, પણ આ મુખી એવો વહીવટ કરે છે ને ગામમાં બધા હારે, આ જેને જેને રૂપિયા આપેલા હોય ને એ હંધાઈની ઘરે જાય છે. આ જો મને સમાચાર મળ્યા, ઓલો અશોક નહીં, અશોક ઓલા દેવી કાકીનો, હા તે ઈ એને તો ડોહીમાં માંદા છે ને તે રૂપિયા લેવા ગયો હતો, તોય મુખીએ નો આપ્યા ને એવા એવા વેણ કીધા છે ને કે આપણીથી સંભળાય નહીં, કે તારી બેનને વેચી નાખી કે પાંચ લાખ આવશે, આવા આવું કીધું.
કોણ હશો? હા હા, અરે અરે અરે, આવું બધું બોલ્યા? એની તો ભાઈરે જીભડી લાંબી.
હા છીપડી નહીં, એને તો એમ હોત ને કીધું, જો તારા લગ્ન થઈ ગયા હોત ને અને તારી બાયડી હારી હોત ને તોય હું તને રૂપિયા આપત, પણ તું તો એકલો છો, વાંઢો મીરો, કે તારી માય ડોહી છે, એ કે તારી બેનને વેચીએ એટલે પાંચ લાખ આવશે, એ કે તું પાંચ લાખ મને દઈ દેજે, કે એટલે મારે દસ ટકા વ્યાજ આવશે. આવું આવું બોલે છે બધારે, આવો વ્યવહાર કરે છે.
અરે અરે, હે એને કઈ ઇજ્જત આબરૂની પૈડી નહીં હોય એ? એ પણ એ તો ઠીક, આ તમે ઘરેણાનું કયો છો ને તો પણ પેલા છે ને મારા માવતરને પૂછવું પડે, હું એમને એમ ના આપું, કારણ કે એ છે ને ઘરેણા મારા પિયરના છે.
એ વાત તારી સાચી છે. અહીંયા આવીને તો હું તને એક ડોક્યું કરાવી નથી દઈ શક્યો, પણ ઘરેણા ઉપર હક તો પહેલાં તારો જ ગણાય.
હા, તો હું છે ને મારા માવતરને પૂછી લઈશું.
હા તું તારે તો પૂછી લેજે.
હો.
કેમ છે જલ્પા?
સારું છે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું તમારા ઘરે જ આવતી હતી.
કેમ, કઈ કામ હતું?
અરે શેઠાણી, અમારે તો ગરીબ માણસોને શું કામ હોય તમારું? આ મારા ઘરવાળાએ તમારા પાસેથી પૈસા લીધા છે ને, એ બાબતે વાત કરવા આવતી હતી.
અરે મેં ક્યાં ક્યારે એવું રાખ્યું છે કે તમે ગરીબ છો ને અમે અમીર છીએ? હરેક વાતમાં તને સાથ સહકાર ન આપ્યો. રહી વાત તમે લોકોએ રૂપિયા લીધા એની, તો એ એ વાતમાં હું પડતી જ નથી. એ વાતથી હું આગી જ રહું છું.
શેઠાણી, આ જો અમે રૂપિયા લીધા છે વ્યાજે આ શેઠ પાસેથી ને, પણ હમણાં અમારાથી ને અપાય એમ નથી. અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે, કારણ કે અમારે મોટું દવાખાનું આવી ગયું ને એટલે. ને આમે બે ત્રણ વર્ષથી જુઓ ને, આ વરસાદ ક્યાં હરખો પડે છે, તે સારું વરસ થાય છે, નહીંતર એમ થાય કે હાલો રૂપિયા છે તો આપી દઈએ. તો શેઠને સમજાવો ને કે અમે ધીમે ધીમે કરીને આપી દેવું પૈસા.
દવાખાનું આવી ગયું એટલે કોણ બીમાર છે જલ્પા?
હા, મારા હાહુ જુઓ ને બિસાડા ખાટલે પડ્યા છે, એને પેરેલિસિસ એટક આવ્યો છે, તો બહુ ખર્ચો આવી ગયો છે દવાખાનામાં.
હે ભગવાન, તો બહુ નબળા સમાચાર આપ્યા તે. તો સમજો જલ્પા, તું એવું લાગે ને તો સરકારી દવાખાને લઈ જાજે.
લઈ ગયા તા, અમે સરકારી દવાખાને જ લઈ ગયા તા, કારણ કે અમારી પાસે એટલા પૈસા તો ન હોય ને. પણ સરકારી દવાખાનાવાળાએ હાથ ઊંચા કરી દીધા ને, એટલે અમે શહેરમાં લઈ ગયા. પણ હવે જીવતા જીવને મારી તો ન નખાય ને બેન.
હાચી વાત છે, પણ હા શું કોણ જલ્પા, તો હું મુખીને કાંઈ નથી કહી શકતી. હા જો ને, સવારે અશોક પણ આવ્યો હતો રૂપિયા લેવા હાટુ. આખા ગામનાય માણસો હા મુખી પાસેથી વ્યાજે રૂપિયા લઈ જાય છે, એટલે તો મુખી આપે છે. હા લેતી દેતી કરે એટલે તો મુખીને જડી ગયું છે વ્યાજ ખાવાનું. હું એને કાંઈ નથી કહી શકું એમ, અને હું કાંઈ બોલું ને તો મુખી મારી પર પણ હાથ ઉપાડી લે, એટલે હું કંઈ બોલતી નથી.
શેઠાણી, માફ કરજો, હા તમારી ઉપર હાથ ઉપાડે એ વાતની મને જાણ નહોતી.
કાંઈ નહીં બેન.
પણ અમે તો અત્યારે હલવાઈ ગયા છીએ. આ શેઠને કેમ પૈસા આપવા ને એનો કોઈ રસ્તો સૂઝતો નહોતો ને, એટલે શેઠાણી તમારી પાસે આવતી હતી હું.
જો જલ્પા, મને ઘણી ખબર છે કે આપણા ગામમાં ઘણા એવા લોકો છે જેને રૂપિયાની જરૂર પડે છે, પણ જ્યારે ને ત્યારે તમે રૂપિયા લઈ જાઓ છો ને એનું વ્યાજ તમને મોંઘું પડે, છતાંય તમે રૂપિયા લઈ જાઓ છો. હું તમને એ જ સમજાવી સમજાવીને થાકી ગઈ છું કે તમે આવી રીતે વ્યાજે રૂપિયા ન લ્યો, થોડીક વધારે મહેનત કરો અને એવું લાગે ને તો સરકારી દવાખાનાનો સહારો લો, પણ આમ રૂપિયા ન લો. આ રૂપિયા તમારાથી ભરપાઈ થાય નહીં અને હું મુખીને કંઈ કહું ને તો મને કાંઈ બોલવા દે નહીં, એટલે મારું કાંઈ હાલતું નથી.
શું કરીએ શેઠાણી બા, આ વ્યાજે રૂપિયા લેવાની તો કોઈને મજા ન આવતી હોય, પણ માણસ જ્યારે હલવાઈ ગયો હોય ને ત્યારે એ વ્યાજે રૂપિયા લે છે. કાં તો દવાખાનું આવી ગયું હોય છે, કાં વરમ મોડું થયું હોય છે, કાં આ છોકરાઓને ભણાવવામાં ફીના પૈસા ઘટતા હોય છે. એટલે માણસ ક્યાં જાય? તમે જ કહો. હા, વ્યાજે રૂપિયા એટલે લેવા પડે છે. હા, દારૂ ને જુગાર ને એના માટે લેતા હોય તો વાત અલગ છે. હા, પણ અમારે તો જરૂરિયાત હતી એટલે અમે પૈસા લીધા હતા ને.
જો બેન, તો આ વાતનો વહીવટ તમે મુખી સુધી રાખો ને તો વધારે સારું. હું આનાથી વધારે કાંઈ તમને નહીં કહી શકું. સારું હાલ, પછી તને નવરાઈ મળે ને તે ઘરે આવજે, મારે થોડુંક કામ છે ને એટલે જાઉં છું.